જય ભીમ, જય નમો બુદ્ધાય. ગુજરાત રાજ્યની અંદર ભારત ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષથી દબદબો છે, તો એનો મને કોઈ વાંધો નથી, પણ જે ગૌચરની જમીન છે તે ગુજરાત રાજ્ય ગૌરક્ષા અધિકારીની અંદર મૂકેલી છે. અત્યારે ગુજરાતની અંદર ગૌરક્ષા કતલખાનું ભાજપ ચલાવતી હોય એવું કહે છે વિડીયોમાં. અને જે ગૌચર જમીન હોય છે તે પણ તેઓના મોટા માથાભારે કર્મચારી, નેતાઓ, નાગરિકો ગૌચર વાળી લીધી છે. તો ગૌચર ખુલાવાનો, ખુલ્લું કરવાનો ભારતીય જનતા પાર્ટી હુકમ કરે, કલેક્ટર હુકમ કરે, પ્રાંત હુકમ કરે અને મામલતદાર કરે. કારણ કે જે ગૌચરની જમીન હોય છે તે જમીન એ લોકોએ વાળી લીધી છે, અથવા જે જાહેર જગ્યા બનાવી લીધી છે, જાહેર જગ્યા ઉપર હોય અથવા ગામની અંદર ગામની અંદર જમીન ગૌચર હોય એ બધી વાળી લીધી છે. તો ગૌચરનો એક કાયદો એવો હોય છે કે જે લોકો ગૌચરની ઉપર બાંધકામ કર્યું હોય, ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો ડિમોલેશન કરવું પડે. તો તમે વિચાર તો કરતા જ હશો, દરેક ગામની અંદર, દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર, ગામથી માંડીને જિલ્લા સુધી, જિલ્લાથી માંડીને રાજ્ય સુધી દરેક જગ્યાએ ગૌચર ખુલ્લું કરવામાં આવતું નથી. કારણ તેમના મળતિયાઓ મળી અને ગૌચર પટાવી લીધી છે. એ પણ કાયદો છે. ગૌચર જે ખુલ્લી કરે તો ગાયો માટે પોતાને ગામની અંદર, તાલુકાની અંદર, જિલ્લાની અંદર જ્યાં રોડ ઉપર રખડે છે તે ગાયો ગૌચરમાં ચરી શકે. પણ એ ગૌચર નથી, ખાઈ ગયા છે તો ગાયો બિચારી ક્યાં જાય? રોડ ઉપર જાય. તો હું સરકારને, સારા એવા નાગરિકોને, સારા એવા નેતાઓને, દરેકને વિડીયોની માધ્યમથી જણાવું છું કે મહેરબાની કરીને ગૌ હત્યા ન કરો અને ગાયોને માટે જે જમીન ગૌચરની છે તે ખુલ્લી કરાવવા માટે સો ટકા પ્રયાસ કરો. કારણ કે ગૌચર જમીન એક ગાયું અનાથ, જેની અત્યારે કોઈ વેલ્યુ જ નથી. આ યુગની અંદર જે ગાયોની વેલ્યુ જ નથી, ચોપડામાં છે આમ નથી, તો એ ગૌચર ખુલ્લી કરાવવા માટે સૌ ગામના આગેવાન, તાલુકાના આગેવાન, જિલ્લાના આગેવાન જે ગૌચર જમીન ઉપર બાંધકામ કર્યું હોય, ગૌચર જેને વાળી લીધી હોય તે ખુલ્લી કરવા માટે પ્રયત્ન કરે એવી મારી ભલામણ છે. અને આ વિડીયો તમને અને તમારા પરિવારને અથવા માલધારીઓને સારો લાગ્યો હોય અથવા જાગૃત નાગરિકોને અથવા કોઈ એવા સ્નેહી મિત્રોને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય કામધેનુ, જય સંવિધાન.